ચાર ટ્રેકટર વેચવાના છે, જેમાં મિની ટ્રેક્ટર છે અને મોટા ટ્રેક્ટર છે. તમને બે મોટા ટ્રેક્ટર મળી જશે અને બે મિની ટ્રેક્ટર અલગ અલગ કંપનીના. તમને વિડીયોની અંદર ચારે ચાર ટ્રેક્ટરની માહિતી મળી જશે. એક જ જગ્યા ઉપર તમને ચારે ચાર ટ્રેક્ટર જોવા મળશે, એક જ માલિકના ટ્રેક્ટર. વિડીયોની અંદર બધા ટ્રેક્ટરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાર છે ટ્રેક્ટર, જેમાં બે મેસી ટ્રેક્ટર છે અને બે મિની ટ્રેક્ટર સોનાલિકા છે અને બીજું પણ તમે મિની ટ્રેક્ટર જોઈ શકો છો જે વૈભવ કંપનીનું છે. ચારે ચાર ટ્રેક્ટર વેચવાના છે. પેલું ટ્રેક્ટર છે મેસી, તમે જોઈ શકો છો મેસી દસ પાંત્રીસ ડીઆઈ. આ ટ્રેક્ટર બે હજાર છના મોડલનું છે. Engine powerful, gear hydraulic complete. તમે વિડીયો અંદર જોઈ શકો છો. રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો અને બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ ચાલીસ હજાર, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. બીજું ટ્રેક્ટર પણ મેસી ટ્રેક્ટર છે. ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે, તે પણ ક્લિયર કટ જોઈ શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ આ ટ્રેક્ટરના કમ્પ્લેટ. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓગણીસો નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે, જેની કિંમત અંદાજિત બે લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ત્રીજું ટ્રેક્ટર છે સોનાલિકા, જે મિની ટ્રેક્ટર છે. સોનાલિકા મિની ટ્રેક્ટર બે હજાર અઢારના મોડલનું, engine powerful, gear hydraulic complete, battery સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું. આ ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પિચોતેર હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ચોથું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ચોથું વૈભવ કંપનીનું આ મિની ટ્રેક્ટર છે, બે હજાર ચૌદના મોડલનું. તેની પણ બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ દસ હજાર. ચારે ચાર ટ્રેક્ટરની કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી તાલુકો ધારી ચલાલા ગામે જોવા મળશે ચારે ચાર ટ્રેક્ટર. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.